તારીખ 23/8/2025. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમીનમ. પવિત્ર ગ્રંથ બાઇબલનું વાંચન. માથીનો ગ્રંથ, અધ્યાય 23, કડી 1થી 13. દંભ નિંદા. પછી ઈસુએ ભીડને અને પોતાના શિષ્યોને કહ્યું, શાસ્ત્રીઓ અને ફરીસીઓ મૂસાના પાટલા પર બેઠા છે. એટલે જે તેઓ તમને કહે છે તે ધ્યાનપૂર્વક કરો, પરંતુ તેમનું વર્તન ન અનુસરો, કારણ કે તેઓ જે શીખવે છે તે પોતે કરતા નથી. તેઓ ભારે ભાર બાંધીને માણસોના ખભા પર મૂકે છે, પરંતુ પોતે આંગળીથી પણ તેને હલાવવાની ઈચ્છા રાખતા નથી. તેઓ જે કંઈ કરે છે તે લોકો સામે દેખાવા માટે જ કરે છે. તેઓ પોતાના ધાર્મિક પટ્ટા મોટા કરે છે અને વસ્ત્રોના કિનારા લાંબા કરે છે. તેમને ભોજનમાં માનના બેઠકો ગમે છે અને આરાધનાલયમાં શ્રેષ્ઠ બેઠકો ગમે છે. તેઓ બજારમાં અભિવાદન સાંભળવા ગમે છે અને બીજા લોકો તેમને રબ્બી કહે તે ગમે છે. પરંતુ તમે રબ્બી ન કહેવાઓ, કારણ કે તમારો એક જ શિક્ષક છે અને તમે બધા ભાઈઓ છો. પૃથ્વી પર કોઈને તમારો પિતા ન કહેતા, કારણ કે તમારો એક જ પિતા છે, જે સ્વર્ગમાં છે. તમે ગુરુ પણ ન કહેવાઓ, કારણ કે તમારો એક જ ગુરુ છે, મસીહ. તમામાં જે મોટો હશે તે તમારો સેવક બનશે. જે પોતાને ઊંચો બનાવે છે તે દબાવાશે અને જે પોતાને નમ્ર કરે છે તે ઊંચો કરવામાં આવશે. હાય તને, શાસ્ત્રીઓ અને ફરીસીઓ, હિપોક્રિટ્સ! તમે સ્વર્ગના રાજ્યના દ્વાર લોકોને બંધ કરી નાખો છો. તમે પોતે પ્રવેશતા નથી અને જે પ્રવેશવા ઈચ્છે છે તેમને પણ પ્રવેશવા દો છો નહીં. સમજૂતી. આ પાઠમાં ઈસુએ ફરીસીઓ અને શાસ્ત્રીઓની કપટતા પર પ્રકાશ પાડ્યો છે. તેઓ મૂસાના પાટલા પર બેઠા છે, એટલે કે શીખવવાની સત્તા ધરાવે છે. ઈસુ કહે છે કે કાયદાનું પાલન કરો, પણ તેમનું વર્તન ન અનુસરો, કેમ કે તેઓ જે શીખવે છે તે પોતે કરતા નથી. તેઓ લોકો પર ભારે ધાર્મિક નિયમો લાદે છે, પણ મદદ નથી કરતા. તેઓ ધાર્મિકતા દેખાડવા માંગે છે, મોટા પટ્ટા, લાંબા કિનારા, સન્માનની બેઠકો, લોકોમાં અભિવાદન અને પદવી, રબ્બી. ઈસુ પોતાના અનુયાયીઓને કહે છે, પદવી અને ગર્વની ઈચ્છા ન રાખો. તમારો એક જ શિક્ષક છે, ખ્રિસ્ત. તમારો એક જ પિતા છે, સ્વર્ગસ્થ પિતા. સાચો મહાન તે છે જે નમ્રતાપૂર્વક સેવક બને. અંતે ઈસુ પ્રથમ હાય જાહેર કરે છે. ફરીસીઓ લોકોને સ્વર્ગના રાજ્યમાં પ્રવેશતા અટકાવે છે. તેઓ પોતે પ્રવેશતા નથી અને જે પ્રયત્ન કરે છે તેમને પણ રોકે છે.